નમસ્કાર ગુજરાત, આજે રવિવાર અને રજાનો વાર વીસ જુલાઈના રોજ ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ છે. આજે વહેલી સવારથી જ ગુજરાતના વાતાવરણની અંદર છે મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં આજે સવારથી જ વરસાદ છે પડવાને લઈને શરૂ થઈ ગયો છે. હવે આગામી ચોવીસ કલાકની લેટેસ્ટ આગાહી જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યનું હવામાન વિભાગ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા છે ગુજરાતમાં ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે રહેવાની છે સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારની એક આગાહી કરી દેવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ એક લેટેસ્ટ અને નવી મોટી આગાહી કરી છે, જેમાં હવે પછીનું વાતાવરણ ગુજરાત રાજ્યમાં છે વરસાદવાળું રહેશે. એ પહેલાં તમને જણાવી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે જે ફિલિપાઇન્સ અને ટોક્યો ટોક્યો હોંગકોંગના જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર અત્યારે વાવાઝોડું છે જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડાની ગતિ છે એ સતત વધી અને આગળ છે એ વધશે, ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી પણ જોવા મળશે. એ પહેલાં એ આ જે વાવાઝોડું છે એ મિત્રો દક્ષિણી ગુજરાત અને દક્ષિણી ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. એ પહેલાં બંગાળની ખાડીની અંદર છે આ લો પ્રેશર સિસ્ટમ આવો ઘેરાવો છે મજબૂત બની અને આગળ વધશે. અત્યારે જે લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે જે ચીન અને તિબેટમાં લો પ્રેશર સિસ્ટમનો એરિયા બન્યો છે એના કારણે અત્યારે વાતાવરણ છે ધીમું પડ્યું હોય એવું લાગી રહ્યું છે, પરંતુ બાવીસથી લઈ અને પચીસ તારીખ વચ્ચે છે ફરી વખત વરસાદી સિસ્ટમ જામશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ચોમાસાના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો અત્યારે મિત્રો ચોમાસાનો નવો રાઉન્ડ અને વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ આજથી શરૂ થઈ ગયો છે. આજ બપોર પછીનું વાતાવરણ કેવું રહેશે એ પણ તમને આજના વિડીયોમાં જણાવીશું. સાથે આજે સાંજ સુધીમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી ભારે ધોધમાર વરસાદ પડશે, કારણ કે ગઈકાલે બપોરના મુંબઈમાં છે એ અને અમદાવાદમાં છે એ સારો વરસાદ પડ્યો છે. લગભગ ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાણો છે અમદાવાદ શહેરમાં પણ. એક સિસ્ટમ મિત્રો ગઈકાલે ગુજરાતના દક્ષિણી ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી જોવા મળી હતી, પરંતુ એ સિસ્ટમ હવે નબળી પડતી જોવા મળી છે. સાથે એક ગુજરાત રાજ્ય તરફ છે એ વાવાઝોડા સમાન પવનો ફૂંકાવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે કરાચી અને પાકિસ્તાન લાગુના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, ત્યાં ધોધમાર વરસાદ પડ્યો. સાથે પંજાબના અમુક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડ્યો તો રાજસ્થાનના પણ બોર્ડર સરહદી લાગુ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડ્યો. સાથે ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના જે વિસ્તાર છે, જિલ્લાઓ છે, ત્યાં પણ ભારેથી ભારે ધોધમાર વરસાદ છે ગઈકાલે પડ્યો. એ જ પ્રકારનો આજે પણ વરસાદ પડશે. લેટેસ્ટ ચોવીસ કલાકની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટે ખાસ કરીને કહી દીધું છે કે હવે પછી ઘરમાં પુરાઈ રહેજો, કારણ કે બેથી ત્રણ દિવસ પછી વાતાવરણની અંદર જે ફેરફાર થશે, પલટવાર આવશે, એના કારણે છે તમારું ઘર પણ નહીં ચડે. તો આવી મોટી આગાહીઓ અત્યારે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે અને પરેશભાઈ ગોસ્વામીએ તો ખાસ નક્કી કહી દીધું છે કે ગુજરાત રાજ્ય ઉપર વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે અને ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અસર છે ક્લાઇમેટ ચેન્જના કારણે બદલતી જોવા મળશે. આ ઘણા બધા આગાહીકારો દ્વારા જે આગાહીઓ આપવામાં આવી છે એને અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચર તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર છે ચોમાસાનો ખતરો ટળતો જોવા મળી રહ્યો છે. જો મિત્રો ચોમાસું ખેંચાશે તો દરેક ખેડૂત મિત્રોને પાક નુકસાન થવાની છે એ પૂરેપૂરી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે અત્યારે મિત્રો ખેડૂતોને જે નીપજ હોય છે, જે ઉગાડેલ વાવેતર હોય છે, એ વાવેતર પછી નિંદામણ કરવી અથવા તો ખાતર છાંટવું અથવા દવા છાંટવી, આવા ઘણા બધા પરિબળો હોય છે. એના કારણે ખેડૂતો પણ છે એ વ્યસ્ત રહેતા હોય છે. એ પણ કામ સિવાય છે એ કોઈ પણ અલગ અલગ છે એ જે કામ હોય એ રાખતા ન હોય. તો એ જ પ્રકારે હવે ખેડૂતોની ચિંતામાં વધારો થઈ શકે, કારણ કે લાંબા સમયની વરાપ બાદ ફરી ગુજરાત રાજ્યમાં વરસાદની ખૂબ જ જરૂર છે. જેમાં ખાસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે, વિસ્તારોની અંદર અત્યારે છે ખાસ કરીને જે તે આધારિત છે એ અપડેટ મળી હોય એ પ્રમાણેની અપડેટ પણ તાત્કાલિક પહોંચાડવી. આથી જે વેધર એનાલિસિસ રિપોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે, ગુજરાત રાજ્યનું વાતાવરણ ચોખ્ખું રહેશે. જો વાતાવરણ સૂકું રહે તો હવે પછી વરસાદ છે કયા જિલ્લાઓની અંદર પડશે એને લઈને એક લેટેસ્ટ આગાહી જાહેર કરી દેવામાં આવી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, મહીસાગર અને અરવલ્લી આ વિસ્તારોની અંદર ભારેથી ભારે ધોધમાર વરસાદ છે જોવા મળી રહ્યો છે, કારણ કે લો પ્રેશર સિસ્ટમનો એરિયા સતત મજબૂત બની અને દક્ષિણી ભારત તરફ અને ઉત્તર પૂર્વના ભારત તરફ છે એ આગળ વધતો જોવા મળી રહ્યો હતો. એ જ પ્રકારે જે મેસેજ મળ્યા હતા, વેધર એનાલિસિસની અપડેટ મળી હતી, એ અપડેટના કારણે ગુજરાતમાં ઘણા બધા લોકોની છે એ વે લોન વરસાદ અંતર્ગતની જે આગાહી અને અપડેટ છે, વેધર અપડેટ અને વેધર એનાલિસિસનું જે માહિતી છે, માહિતીના ભાગરૂપે ગુજરાતમાં હવે પછીનું વાતાવરણ છે ચેન્જ થશે. ક્લાઇમેટ અસરને કારણે ગુજરાતમાં વરસાદી સિસ્ટમનો માહોલ જામશે અને ધોધમાર વરસાદ પણ પડશે.
તો આ બેથી ત્રણ કારણોના લીધે ગુજરાત રાજ્યમાં ચોમાસું છે મોડું થયું છે. શરૂ થઈ ગયું છે ચોમાસું, વરસાદ પણ સારો પડ્યો છે, પરંતુ હવે જે ટૂંકા ગાળાની આગાહી હતી એ આગાહીને ભૂલી અને નવા ગાળાની, લાંબા ગાળાની આગાહી છે એ આગાહી ઉપર જે કામ કરવામાં આવશે એમાં વરસાદ વધશે. કારણ કે અત્યારે જે પુષ્પ નક્ષત્રની અંદર સૂર્યનો પ્રવેશ થવો અને વરસાદ આવવો એ પણ એક છે ચમત્કાર ગણી શકાય. વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત ન હોય અને ચોમાસાનો વરસાદ પડે તો પણ તમે એવું માની શકો કે જે આગાહી કરવામાં આવેલી છે એ લગભગ સાચી હોઈ શકે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, ખેડા, ડાંગ સુધીના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો. એ જ પ્રકારે હવે પછી સોમવાર આધારિત છે એ વેધર એનાલિસિસની નવી આગાહી આવશે. આજે રવિવાર પૂરતી વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ નબળો પડતો જોવા મળી રહ્યો છે. આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમ અને વાતાવરણ છે એમાં આધારિત જે અપડેટ હોય એ અપડેટ પણ તમને આજના વિડીયોમાં જણાવીશું. તો અત્યારે ગરીના આધારિત છે એ શેરી આધારિત જે શેરીના વચ્ચેના જે બ્લોક ઉપર પાણી વરસાદી સિસ્ટમના કારણે પહોંચી જતું હોય અને ધોધમાર વરસાદ પડતો હોય તો એ અટકાવવું ખૂબ જ જરૂરી ગણવામાં આવી રહ્યું છે. અત્યારે કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે તમને જણાવું તો અત્યારે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જેમાં જે તે આધારિત અપડેટ હોય એ અપડેટ આપવી પડે. પૂર્વ આધારિત અને જે પૂર્વ આધારિત ન હોય, જેમાં મિત્રો વેધર એનાલિસિસ અપડેટની જે માહિતી હોય એના કરતાં ઉલટી માહિતી છે એ શેર કરવામાં આવતી હોય. પરંતુ હજુ સુધી અત્યારે છે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી કે પછી આપણી આ ફેમિલી અંતર્ગત હજી પણ એક વ્યક્તિ પણ છે એ વેધર એનાલિસિસ વિશે અથવા તો જે પરંપરા આધારિત માહિતી હોય એ વિશે છે રહેતો નથી. તો ગુજરાત રાજ્યમાં પણ હવે વિદ્યાર્થીઓએ છે નવો ટ્રેન્ડ અપનાવવો પડે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર તો થશે, પરંતુ એ પહેલાં જે વેધર એનાલિસિસના અપડેટ છે એ અપડેટ પણ જાણવા જરૂરી છે. અને ખાસ કરીને ગુજરાત ઉપર જે નકશાઓ છે, મેપ છે જાહેર કરવામાં આવ્યા એ મેપ પણ જાહેર જાણવા જરૂરી છે. વરસાદ પડી શકશે. વરસાદને કારણે પારામાં ઘટાડો થશે, એટલે કે વરસાદ છે સારો પડશે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળશે. પરંતુ રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાને કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, કારણ કે હવે પછીના વિસ્તારોની અંદર અને દિવસોની અંદર છે એ નીચાણવાળા વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. રાજધાની દિલ્હી ઉપરાંત આગામી એક અઠવાડિયા સુધી પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાન સહિત સમગ્ર ઉત્તર ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે જ સમયે મિત્રો હિમાચલ પ્રદેશના પહાડી વિસ્તારોમાં મુશળધાર વરસાદની સંભાવના છે. હિમાચલ પ્રદેશના સાત જિલ્લાઓમાં જે છે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જોવા મળ્યો હતો અને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવ્યો હતો. હવે પછી બે દિવસની પણ જે આગાહી કરવામાં આવી રહી છે એમાં આ વિસ્તારોની અંદર ફરી વખત છે ચોમાસાના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો જે છે ત્યાં અત્યારે લગભગ અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરી છે એમાં હાલમાં સોમાલિયા તરફથી આવતા પવનો અરબી સમુદ્રમાં લગભગ દોઢ કિલોમીટર ઊંચાઈએ ફૂંકાઈ રહ્યા છે. પવનોને લીધે દક્ષિણ ચીન સમુદ્રમાં એક વાવાઝોડું બની રહ્યું છે. તે પવનો બંગાળના ઉપસાગરમાંથી આવતી સિસ્ટમોમાં વરસાદ લાવી શકે તેમ નથી. કદાચ દરિયા નજીકમાં બનતી સિસ્ટમને લીધે દક્ષિણ પૂર્વીય દેશોમાં વરસાદ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે મિત્રો, દેશની અંદર મોટાભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદ છે વરસે એવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો, ખાસ કરી વધુમાં એ પણ જાણવા મળ્યું છે કે અરબી સમુદ્ર બંગાળના ઉપસાગરમાં થોડા ઘણા ભેજ રહ્યો છે, તો લોકલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જેને કારણે રાજ્યની અંદર કોઈ કોઈ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આ વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં આવતા વધુ સક્રિય બનશે, જેને લીધે લો પ્રેશર ડીપ ડિપ્રેશન પણ બની શકશે અને આથી જુલાઈના ચોથા અઠવાડિયામાં, ઓગસ્ટના પ્રથમ અઠવાડિયામાં છે એ બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમને લીધે ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેમાં મિત્રો, રાજ્યમાં કેટલાય ભાગોમાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિ પણ બની શકે છે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આગામી સમયમાં વરસાદ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના ઘણા અન્ય ભાગોમાં છે એ ગુજરાતના ભાગોમાં, મહીસાગરના ભાગોમાં, મધ્ય પૂર્વના ભાગોના વિસ્તારોના અંદર અથવા બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર, કચ્છ ભાગના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળી શકે છે. કોઈ કોઈ ભાગમાં પૂર જેવી પરિસ્થિતિ પણ બની શકે છે, જેમને કારણે વાવાઝોડાને લીધે ભારેથી અતિભારે વરસાદની થવાની શક્યતાઓ હાલમાં દર્શાવવામાં આવી છે. હાલમાં મિત્રો, કાતરા નામની ઈયળ, જેમાં ગુજરાત હેરિટેજ કેટરપિલર નામે ઓળખાય છે, એ બહુ ભોજી છે અને તેનું જીવન સત્યાવીસ દિવસનું ગણાય છે. હવે આ ઈયળ મોટી થવામાં છે એટલે જીવાતુનું આયુષ્ય પૂરું થતાં વરસાદ થવાની શક્યતાઓ વધારે રહેલી છે અને ગામના બધા ગામડાઓના લોકોની આ માન્યતા છે, એના જ કારણે અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે.